રાજ્યની મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને દર 3 વર્ષે સ્ટાઇપેન્ડમાં 40% મળવાપાત્ર વધારો ન મળતા વલસાડ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ ડીનને રજૂઆત કરી. વલસાડ જિલ્લા સહિત રાજ્યમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અભ્યાસ સાથે ઇન્ટર્ન ડોક્ટર અને રેસિડેન્ટ ડોક્ટર તરીકે સેવા આપતા હોય છે, જેના બદલામાં રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓને સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવે છે. આ સ્ટાઇપેન્ડમાં 40% વધારો દર 3 વર્ષે કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. એપ્રિલ 2021માં છેલ્લો ભાવ વધારો કરવામાં આવ્યો હતો, જે બાદ એપ્રિલ 2024થી સ્ટાઇપેન્ડમાં 40% ભાવ વધારો આપવાનો બાકી હોવાથી વલસાડ જીએમઈઆરએસના ઇન્ટર્ન ડોક્ટર અને રેસિડેન્ટ ડોક્ટરોનું પ્રતિનિધિ મંડળના સભ્યોએ વલસાડ જીએમઈઆરએસ મેડિકલ કોલેજના ડીનને લેખિત રજૂઆત કરીને સ્ટાઇપેન્ડમાં 40% વધારો કરી આપવા રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી હતી. ઇન્ટર્ન અને રેસિડેન્ટ ડોક્ટર તરીકે ફરજ બજાવતા તબીબોને હોસ્ટેલ ખર્ચ, અભ્યાસ માટે વિવિધ સામગ્રી, પુસ્તકો સહિતનો ખર્ચ વધતો હોવાથી સમયસર સ્ટાઇપેન્ડમાં 40% વધારો કરી વિદ્યાર્થીઓને રાહત આપવા માંગ કરી છે.
મારું નામ છે દર્શક મારડિયા જયેશભાઈ. અમે ઇન્ટર્ન ડૉક્ટર છીએ. અહીંયા અત્રે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ વલસાડમાં કામ કરી રહ્યા છીએ અને અમારી રજૂઆત છે કે દર 3 વર્ષે જેમ બધી કોલેજોમાં, આપણે ગુજરાતની બધી મેડિકલ કોલેજોમાં દર 3 વર્ષે જેમ સ્ટાઇપન્ડ વધારો થાય છે 40%, તો અમારી અરજી છે કે લાસ્ટ વધારો 2021માં 1 એપ્રિલે થયો હતો, તો તેના 3 વર્ષ થઈ ગયા છે. તો અમે એ અપીલ કરીએ છીએ કે આ 3 વર્ષ થયા બાદ જે અમારો વધારો છે સ્ટાઇપન્ડમાં એ થાય. એજ્યુકેશનમાં એવી તકલીફ પડે છે કે દર 3 વર્ષે અમારી ફીઝનું જે ઇન્ક્રીમેન્ટ થાય છે, તો અમારી એ જ અપીલ છે કે દર 3 વર્ષે જેમ રોજગાર, જેમ મોંઘવારી બી વધી રહી છે, અમારા ડેઇલી એક્સપેન્સીસ વધી રહ્યા છે, તો અમારી એ અપીલ છે કે જે અમારો હક છે એ અમને મળે. એના ના મળવાથી તકલીફો એવી પડી રહી છે કે અમારી હોસ્ટેલ ફીસ વધી રહી છે, એના એક્સપેન્સીસ વધી રહ્યા છે, તો એ કોપઅપ કરવા માટે થોડુંક અમારું કટ કોસ્ટ થોડુંક ડાઉન સાઈડ જઈ રહ્યું છે એમ. તો એના માટે અમારી રજૂઆત છે કે જે અમારો જે હક છે, જે વધારો થાય છે જે 40% મુજબ, એ અમને મળે. જો અમારી માંગ ના સંતોષાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉતરશું.